પાસેથી પસાર થતી બનાસ નદીનો પુલ બિસ્માર હાલતમાં બનાસ નદીના પુલ સમયસર સમારકામ નહીં થાય તો મોટી જાનહાની થવાની શક્યતાઓ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પાસેથી પસાર થતી બનાસ નદી પર વર્ષો જૂનો પુલ બનાવેલ છે જેમાં એક તરફ રાજસ્થાન છે તો બીજી તરફ દાંતીવાડા જોડતો માર્ગ છે અમીરગઢ તાલુકાના અંદાજે પિસ્તાળીસ જેટલા ગામડાઓ લોકો આ પુલ પરથી પસાર થઈ તાલુકાના વેપારી મથક ઇકબાલ ગામમાં ખરીદી અર્થે આવતા હોય છે પરંતુ છેલ્લા કેટલાય સમયથી પુલ પર ખાડા પડી જવાના કારણે લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠવી રહ્યા છે રાજસ્થાનમાંથી નીકળતી બનાસ નદી અમીરગઢ તાલુકામાંથી પસાર થઈ દાંતીવાડા ડેમને મળે છે આ બનાસ નદી પર અમીરગઢ તાલુકાના વેપારી મથક ઇકબાલ ગઢથી રાજસ્થાન તેમજ દાંતીવાડા પાંથાવાડા જોડતો એક વર્ષો જૂનો અંદાજે પાંચસો મીટર લાંબો પુલ છે જોકે આ પુલ પરથી દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે જેમાં અમીરગઢ તાલુકાના પિસ્તાળીસ જેટલા ગામડાઓ પણ આ પુલ પરથી પસાર કરી અમીરગઢ તાલુકામાં તેમજ વેપારી મથક ઇકબાલગઢમાં આવતા હોય છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ પુલ નર્ક સ્થિતિમાં જોવા મળી રહ્યો છે આ પુલ પર ખાડા પડી જવાના કારણે પુલ પરથી પસાર થતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે બના નદી પર બાંધવામાં આવેલો આ વર્ષો જૂનો પુલ અને કો વખત સ્થાનિક લોકો દ્વારા તંત્રને લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી પરંતુ નગરોળ તંત્ર માત્ર દેખાવા નામે કામ કરે છે જો કે સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજ પરથી કોઈ મોટું વાહન પસાર થાય તો બ્રિજ વાઇબ્રેશન મારતો હોય છે જો સરકાર આ બ્રિજને તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ કાર્યવાહી નહીં કરે તો મોરબી જેવી દુર્ઘટના કોઈ દિવસ બને તેની શક્યતાઓ છે ઉલ્લેખનીય છે કે અહીંથી પસાર થતાં અમીરગઢ તાલુકાના પિસ્તાળીસ જેટલા ગામડાના લોકો પાંચસો મીટરના પુલ પરથી ભયના માહોલમાં પસાર થાય છે જો કે લોકોનું કહેવું છે કે વાહન ચલાવતી સમય બાજુમાંથી કોઈ મોટો ટ્રક નીકળે તો પુલ આખો વાઇબ્રેશન મારવા લાગે છે જેના કારણે અહીંથી ચાલુ પણ ખૂબ જ મુશ્કેલીજનક છે દિવસ દરમિયાન બે થી ત્રણ વાર આ પુલ પરથી વાહન લઈ પસાર થાય તો ખાડાના કારણે વાહનો એલાઇમેન્ટ પણ ખસી જાય છે જો કે નગરો બેદરકારીના કારણે કોઈ દિવસ આ પુલ પર મોટી ઘટના સર્જાય તો જવાબદારી કોની રહેશે તેના ઉપર એક મોટો સવાલ છે અહેવાલ હસમુખ પ્રજાપતિ અમીરગઢ અત્યારે આ બનાસ બ્રિજ ઇકબાલગઢથી આજુબાજુ ગામડાઓનો જોડતો બ્રિ બ્રિજ છે અહીં રાજસ્થાન નજીક આવેલું છે અને ચાળીસ પચાસથી વધુ ગામડાઓ આ રોડ ઉપર થી રોડ આવેલો છે અને અહીં આ રસ્તો એટલો બધો ખરાબ છે જર્જરીત છે કે ગાડીઓવાળાના ઘણા બધા બાઇકોવાળાને બચારોનો એક્સિડન્ટ થાય છે ગાડીઓ બગડી જાય છે છેલ્લા કેટલાય વર્ષથી આ બ્રિજનું કંઈ કામકાજ જ નથી થતું ખૂબ જ જર્જરિત હાલતની અંદર છે ગાડીઓવાળા હેરન પરેશાન થઈ ગયા છે વારંવાર રજૂઆત સરકાર શ્રીને કર્યા છતાં પણ હજુ સુધી આ રોડનું કોઈ કામકાજ થયું નથી અને રોડ આવી જ હાલતમાં કોઈને કોઈ પડી જ નથી પિસ્તાળીસ વર્ષ અગાઉ બનાસ નદી જે ચાલી રહી છે એના અહીંયા પિસ્તાલીસ વર્ષ પહેલાં બની ચૂક્યો છે બનાસ નદીનો જે અહીંયા પિસ્તાલીસથી પચાસ ગામડા વસે છે જે ગામડાઓના અવરજવર માટે મુખ્ય માર્ગ છે જેની ઉપર અત્યારે ગંભીર હાલત છે જે પુલ અત્યારે વિખેરાઈ ગયો છે ખરખેર જેની જેની જર્જરી પડી રહી છે અને પુલના ઉપર જ એક પાઇપલાઇન પણ ચાલી રહી છે જે પાઇપલાઇન લીકેજ છે પાણીની જેના લીધે ત્યાં રોડ ઉપર ખાડા પણ પડી જ્યાં ડાંગર રોડ બંધ છે અને પુલની ગંભીર હાલત છે તો ખરેખર સરકારને ધ્યાન દોરવું જોઈએ આ પુલને તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને કોઈ ગમકટની કામગીરી કરવામાં આવે જે લોકોને દુર્ઘટનાનો સામનો ન કરવો જોઈએ